બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ.
ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષા શ્રી ગીતાબેન બથવારજી ને હું સ્ટેજ પર આમંત્રિત કરીશ કે આવી અને એમનું વક્તવ્ય આપણી સમક્ષ રજૂ કરે. ગીતાબેન.
જય ભીમ, જય ભીમ, જય સંવિધાન. એમાં એવું છે કે કાલે નહીં પણ પરમ દિવસે મારો મોટો એક્સિડન્ટ થયું, મરતા મરતા રહી ગઈ છું, વધારે લાગી ગયું છે. આવવાનું હતું નહીં, પણ ડૉક્ટર babasaheb ambedkar વિશે બોલવાનું છે, હિન્દુ કોડ બિલ વિશે. ડૉક્ટર babasaheb ambedkar મહિલાઓના અધિકાર અને સન્માન, સશક્તિકરણ ક્રાંતિકારી કામ કર્યું છે. તેમના વિચારો આજે પણ મહિલાઓને માર્ગદર્શન આપી રહી છે. સશક્તિકરણ એટલે આશા વર્કર છું, સશક્તિકરણ પૂરેપૂરું તો હજી આવ્યું જ નથી. છે સશક્તિકરણ? આ તો ખાલી એક કહેવાનું જ છે. બહેનો એટલી બધી જાગૃત છે, પણ છતાંય એક બેન કહી ગયા એની જેમ કે દબાયેલી છે બેન. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મહિલાઓ માટે કરેલા મુખ્ય કાર્યો તો હિન્દુ કોડ બિલ, મહિલાઓના અધિકારીનું મહાઆયુધ. બાબા સાહેબ આંબેડકર મહિલાઓને સન્માનના હક આપવા માટે સૌથી મોટું સુરક્ષિત કામ કર્યું. હિન્દુ કોડ બિલ દ્વારા સ્ત્રીને વારસાઈ હક, છૂટાછેડા, ડિવોર્સ, પુનર્વિવાહ, સંપત્તિમાં સમાન હક, દહેજ જેવી પદ્ધતિ, આ બધું બાબા સાહેબ આંબેડકરથી સૌથી પહેલા પ્રસ્તાવિત કર્યું. આ સમયમાં સંવેદન વિરુદ્ધ કર્યો, તેથી ક્રોધમાં આવી બાબા સાહેબ આંબેડકરે રાજીનામું પણ આપેલું હતું, કારણ કે મહિલાઓના હકનો મામલો કોઈ એ સમાધાન માંગતા ન હતા. સંવિધાન મહિલાઓને સમાનતા, ભારત સંવિધાન દ્વારા મહિલાઓ માટે આર્ટિકલ 14 સમાન, પછી આર્ટિકલ 15 લિવિંગ આધારિત ભેદભાવ ન કરવો, આર્ટિકલ 16 સરકારી નોકરીમાં સમાન તક, આર્ટિકલ 23 માનવ તસ્કરી અને બળજબરી મજૂરીનો વિરોધ, આર્ટિકલ 39 પુરુષ મહિલા સમાન વેતન. આ બધા કલમોના સ્થાપક આંબેડકર જ હતા. ત્રીજું, બાળ વિવાહ, અંધશ્રદ્ધા, વધારે અંધશ્રદ્ધાનું છે. બાળ વિવાહ તો ઠીક છે, એ તો 18 વર્ષ પછી જ હવે મેળા કરવા, પણ હજી ગામડામાં અંધશ્રદ્ધા બહુ છે. જોવાનું, દાણા જોવડાવે, ભૂવા ભરાડી, હજી આપણામાં બહુ સુધારો આવ્યો નથી.
જાતિના ભેદ, એ તો જાતપાતના ભેદભાવ તો છે જ, તે સામે લડત કરવાની છે. બાબા સાહેબ આંબેડકર આખી જિંદગી મહિલા મુક્ત શિક્ષા અને જાતીય શોષણ સામે લડત આપી. તેમણે કહ્યું હતું, મહિલા પ્રગતિ વગર સમાજનું શાશ્વત ઉદ્ધાર અસંભવ છે. મહિલાને આગળ લઈ આવવાની. બે બહેનો આગળ કઈ ગયા કે ગમે ત્યારે આ મિટિંગમાં તમે આટલા ભાઈઓ આવ્યા છો તો વધારે બહેનોને લઈને આવો તો આ ખુરશી ખાલી ન રહે. વધારેમાં વધારે બહેનોને આગળ કરો. બહેનોને લઈને આવશો ને તો છોકરાને ભેરા લઈ આવશે ને તમને છૂટછાટ દે. બીજી વખત તમારે એકલા જવું છે જવા દેશે. હા, આંબેડકર સાહેબ મહિલાઓ માટે અલગ શાળાઓ, હોસ્ટેલો અને કોલેજો બનવા બળ પૂરું પાડ્યું. કામદાર મહિલા માટે કાયદા, મજૂરી ક્ષેત્રે 8 કલાક કામ કરવાની મર્યાદા, ગર્ભાવસ્થા દરમિયાન સુરક્ષા. એ હજી એક બાકી છે. આ મોટી મોટી કંપનીમાં જે સગર્ભા માતા કામ કરે છે એનો 9 મહિના બેઠો પગાર આપવાનો હોય, પણ એ લોકો કામ કરાવે છે. જે મોટી મોટી કંપની છે, અવધ છે, ગોપાલ છે, એમાં બહેનો કામ કરતી હોય એ હકીકત છે. એમાં નહીતર એવું છે કે બહેનોને 9 મહિના બેઠો પગાર આપવાનો, કેમ કે એ લોકો વર્ષોથી આમાં કામ કરતા જ હોય તો 9 મહિના બેઠો પગાર ના આપી શકે. પણ એ હજી જાગૃતતા નથી, બહેનોને જ ખબર નથી, મહિનાવાળી પ્રેગ્નેન્ટ મધરને જ. આ બધું આંબેડકર સાહેબની મજૂરી મંત્રી તરીકે અમલમાં મૂક્યું. મહિલા શું યોગદાન આપી શકે તો બહેનો આપણે શું કરી શકીએ? આંબેડકરની વિચારધારા ફેરફારમાં મહિલાનું 10 10 મોટા યોગદાન છે. શિક્ષણનો તો પહેલાં તો આપણે દીકરીને ક્યાં ભણવા બેહાડી? સરકારી સ્કૂલમાં. દીકરો હોય તો મારો છોકરો આગળ જઈને સારી નોકરી કરશે એટલે આપણા દીકરાને પ્રાઇવેટમાં બેસાડી. પહેલાં આપણે દીકરીને જોઈ પ્રાયોરિટી નથી આપતા. દીકરી એટલે એ દીકરીને ભણાવવાનું કહે છે. સંવિધાનના હક જાણીને ફેરવું, મહિલાઓને શાળામાં મહિલા મંડળ, દાખલા તરીકે અત્યારે મોટા મોટા સખી મંડળો હાલે છે. મંડળો દ્વારા એમાં કમલેશભાઈ મારે એક વખત વાત થયેલી છે. મારે 4 મોટા સખી મંડળ હાલે છે. મારે 11 લાખ રૂપિયા સરકારમાંથી આવ્યા છે, બહેનો વાપરે. તમે કોઈ ભાઈ હોય, તમે 1 લાખ રૂપિયા કોઈ પાસે લેવા જાજો, તમને નહીં આપે. મારે મંડળ હાલે છે 40 બહેનોના, દર મહિને બેન 100 રૂપિયા જમા કરે. એ સરકારી મંડળમાં અત્યારે મારે 11 લાખ રૂપિયા ફરે છે ગામમાં. એટલે આ મંડળની વાત છે, એ પણ બાબા સાહેબની દેન છે. વોટ્સએપ ગ્રુપ બનાવવાના, સંવિધાન વિશે આગળ જાગૃતિ લઈ આવવાની, ભેદભાવ, પછી જાતીય ભેદભાવ. જાતિ એટલે દીકરો દીકરી જન્મે એમાંય તે લિંગ પરીક્ષણનું આપણે કરાવી જ છીએ. બધા જેમ જેમ આગળ ભણતા છે મોટા થાય એટલે એક દીકરી આગળ હોય બીજી વખત જાંચ કરાવે, દીકરી હોય તો એબોર્શન કરાવી નાખે. એટલે એ લિંગ પરીક્ષણનું કહે છે. પછી બાળ વિવાહ, કાયદાકીય હક શીખવવા, પછી સમાજમાં સેવા અને સહયોગિતા આપવી. પહેલાં આપણે જ આપણાથી વડીલ હોય તો આપણે એને સેવાભાવ સેવા કરવાની, બરાબર. આપણા વૃદ્ધ હોય ઘરમાં એને તો ઠીક છે, પણ આજુબાજુવાળાને.
મહિલાઓ તરીકે સંવિધાનના મૂલ્યાંકો સૌ પ્રથમ આપણે આપણા બાળકોને શીખવવાના છે. પછી મહિલાઓ માટે સ્વરોજગાર, આત્મનિર્ભરતા, ઘર મતલબ આપણી દીકરી બેન દીકરી છે, ભલે થોડું ભણેલી હોય તો કાયમ કોક મજૂરીએ જાય એના કરતાં તમે ગૃહ ઉદ્યોગ ખોલો. નાના નાના તમારા ગામડામાં કોઈ નાના સિલાઈના મશીન છે એવું લઈને ખોલો તો તમારી બેન દીકરી બહાર એટલી બધી કામે ન જાય, ઘરે સંભાળી શકે અને બાળકોને સંભાળી શકે. પછી આંબેડકર આત્મનિર્ભર સમાજનું સપનું જોયું હતું બાબા સાહેબ આંબેડકરે. આત્મનિર્ભરનું સિલાઈના મશીન છે, કોમ્પ્યુટર ક્લાસ છે, એ બધુંય કોમ્પ્યુટર ક્લાસ છે, સિલાઈના મશીન છે. પછી અત્યારે પાર્લરનું ઘરે બેઠા ઇમિટેશનનું ઘણી બધી કામગીરી થાય છે. આપણી બેનો દીકરીઓને તમે બહાર કામ ધંધે શું કામ મોકલો છો? મોટા મોટા પ્રશ્ન ઘણા બધા છે આમાં. બધા હોશિયાર છો પણ અમુક વસ્તુ આપણે અમુક જગ્યાએ પહોંચી નથી શકતા. તમારે ઘણું કરવું હોય પણ તમે એ જગ્યાએ પહોંચી ન શકો. 5 બેનો દીકરીને ભેરે કરીને અત્યારે સરકારની એવી સહાય આવે છે, સ્વસહાય જૂથ. તમને બધાને ન ખબર હોય પણ સ્વસહાય જૂથમાંથી તમે 10 બહેનો એવા કરીને તમે એનું ટેલર ખોલી શકો, બરાબર. અને સંગઠન, વધારેમાં વધારે સંગઠનમાં શક્તિ છે. હમણાં વચ્ચે એક ભાઈએ વાત કોઈએ કરી કે એક સિંહ હોય તો ભેંસુનું ટોળું થઈને એને હટાવી શકે. તો આ સંગઠન જ પહેલામાં પહેલી સશક્તિ, મોટામાં મોટું સંગઠન છે. સંગઠન હશે ને તો જ આપણું જે કાંઈ તમારા ધારેલા કામ આગળ થશે. એક બેન હું બોલું, બરાબર, ને તમે બધાય બોલો એમાં એકની અવાજ દબાઈ જાય, એના કરતાં એક સાથે આપણો એક અવાજ નીકળે તો બસ. હવે મને આજે તબિયત બરાબર નથી તો મને એવું લાગે કે વધારે બોલી ગઈ.
ના ના, ના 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 ના, બેન બહુ વ્યવસ્થિત બોલ્યા છો તમે, ખરેખર કહું.
જય ભીમ, જય સંવિધાન.
મહિલાઓ માટે તો બહુ વ્યવસ્થિત બોલ્યા.
હા, ધન્યવાદ.
ના ના, ગમ્યું ગમ્યું બેન.